જેને રોજગાર સર્જનમાં બહુમૂલ્ય યોગદાન આપ્યું છે ચાલો રૂબરૂ થઈએ ગુજરાતના આ ઝળહળતા ઉદ્યોગના ઉજ્જવલ પાસાઓથી ગુજરાતનો હીરા ઉદ્યોગ ભારતના જેમ્સ અને જ્વેલરી ક્ષેત્ર અને વૈશ્વિક હીરા બજારમાં નોંધપાત્ર સ્થાન ધરાવે છે ગુજરાતનો જેમ એન્ડ જ્વેલરી ઉદ્યોગ વિશ્વભરમાં જળહળી રહ્યો છે તમને કદાચ એ જાણીને નવાઈ લાગશે કે દુનિયામાં દસમાંથી આઠ હીરા એ ગુજરાતના કુશળ કારીગરોના કૌશલ્યથી નિર્મિત થાય છે હવે સતત વધતી વૈશ્વિક માંગને પહોંચી વળવા ગુજરાત સરકારે સુરત ખાતે ડાયમંડ બ્રુઝની સ્થાપના કરી છે છ પોઈન્ટ છ મિલિયન ચોરસ માં ફેલાયેલું આ હીરાનું વેપાર કેન્દ્ર વિશ્વનું સૌથી મોટું કેન્દ્ર છે નરેન્દ્ર મોદીએ સુરત ડાયમંડ બ્રુજ અવસરે તેની પ્રશંસા પણ કરી હતી આઠ લાખ અધિક લોકો રોજગાર લાખ को રોજગાર मिलने वाला હૈ नए મેં ડાયમંડ કે વ્યાપાર કારોબાર થી જોડે આપ સભી સાથી પ્રશંસા કરું જીનોને ગુજરાત ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ સુરત હીરા ઉદ્યોગ ને આ રીતે વર્ણવ્યો સુરત કાપડ ઉદ્યોગ સાથે હીરા ઉદ્યોગ માટે પણ પ્રખ્યાત છે હીરા ઉદ્યોગ આ ચમકને ગ્લોબલ પ્લેટફોર્મ આપીને

કામ કરતા કર્મચારી સૌરભ ગોસ્વામી એ કર્મચારીઓને આપવામાં આવતા પગાર વધારા પર ખુશી વ્યક્ત કરી છે તમામ ક્ષેત્રની જેમ નિષ્ણાતોના મતે હીરા ઉદ્યોગની જેમ જ ગુજરાતનો જેમ્સ એન્ડ જ્વેલરી પણ વિસ્તારની વ્યાપક સંભાવનાઓ ધરાવે છે ત્યારે આવનાર સમયમાં સુરત સહિત ગુજરાતમાં વિકસિત હીરા અને જ્વેલરી ઉદ્યોગ વૈશ્વિક ફલક પર પોતાની ચમક વધુ ચમકાવી શકશે